surat જિલ્લાને વિશાળ દરિયા કિનારો મળ્યો છે, ત્યારે દરિયા કિનારાના વિકાસને લઈ રાજ્ય સરકાર દ્વારા અવારનવાર પ્રયત્નો થતા હોય છે. ત્યારે ઓલપાડ, દાંડી અને ઢબારી સહિતના ગામોમાં દરિયા કિનારાના વિકાસને લઈ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય ફેસ્ટિવલમાંથી 45થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે. સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે. કુણાલ સેલરે કહ્યું કે Surat District Aquaculture Farmers Producers Organisation Cooperative Society Limited અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારે પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી 20/2/2025 શુક્રવારથી તારીખ 23/2/2025 રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન થવા જઈ રહ્યું છે, જે કાર્યક્રમના હેતુ માત્ર ગામનો અને ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે અને 3 દિવસના ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે. સાથે જ પેરાગ્લાઇડિંગ સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. પ્રવાસીઓના આગમનને લઈને પણ બસ સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે.
Surat District Aquaculture Farmers Producer Society દ્વારા અને દાંડી ગામના રહેવાસીઓ દ્વારા દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, surat શહેરના અને ઓલપાડ ગામને એક નવું પ્રવાસન સ્થળ તરીકે એક દરિયા કિનારો મળે તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાતમાં પ્રથમવાર એર મોટર શો અને પેરાગ્લાઇડ લોકો મજા માણી શકશે. આ કાર્યક્રમ 3 દિવસીય છે, જેમાં 40થી વધુ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં 35થી વધારે સ્ટોલ સી ફૂડના માટેના થઈ રહ્યા છે. આ કાર્યક્રમ સી ફૂડ ફેસ્ટિવલ ગુજરાતમાં પ્રથમવાર થઈ રહ્યો છે.
ફેસ્ટિવલમાં એવું શું કે લોકોને ગમે, આકર્ષી શકે એવું શું?
એક તો પ્રથમવાર એર મોટર શો થઈ રહ્યો છે, જે નવું નજરાણું છે. પેરાગ્લાઇડની મજા સુરતના લોકો અને ઓલપાડના લોકો માણી શકશે અને 23 તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ થવાની છે તે પણ લાઈવ ત્યાં થવાની છે, તો એ પણ મજા માણી શકશે.
સુરતીઓને શું કહેશો આ ફેસ્ટિવલમાં આવો?
એમ તો સુરત માટે એવું કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ, અને સુરતીઓ ખાણીપીણીના શોખીન હોય છે અને એવું કહેવાય છે કે સુરતીઓ ખાવા પીવા માટે, ખાણી માટે અને પોતાના શોખ માટે કશે પણ જતા હોય છે. તો આ ડુમસ દરિયા કિનારો છે, સુવાલી બીચ છે, ડભારી બીચ છે, તે રીતે દાંડી બીચ પણ જો ડેવલપ થાય તો સુરતીઓની મજામાં એક વધારો થશે, નવું નજરાણું મળશે. અને જે રીતે સુરતી પબ્લિક છે, જે નોનવેજમાં પણ જે સી ફૂડ છે તેના પણ શોખીન હોય છે, તેને માટે પણ આ એક આકર્ષક વસ્તુ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.